તમારે બહુ બંધારણ રાખે ને એટલે તમે વાટ જોઈને ઊભા છો.
એવો તો ખરો પણ હતો નહીં.
તો તમારે તો કાંઈ ધંધો ન હોય, અમને તો હા ખાવા જો.
ના કેમ કરે છોકરી? સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. કયું ગામ તમારું? ઘણા છોકરા આમાં હલવા ગયેલા તો ભાઈ માઇન માઇન બહાર કાઢ્યા.
બાઈ લે ને આવું લેવાનું હોય.
150 બે મળી ગયું તો લેતા જાય.
સંપલ 150 200.
બસ બસ હવે રાખો નહીં.
બધે ભાવ તો પૂછવાનો જ છે.
તો ફેમિલી બધાને જય માતાજી. અને અત્યારે અમે જઈએ છીએ મેળામાં. તો હતરા અને ખાખી બાપુનું ધામ છે, ત્યાં આજ છેલ્લા જમાનાનો મેળો છે, તો જઈ આવીએ. આજ તો આ બ્લોગ તો એક દી મોડો આવશે, પણ અમે એક દી વહેલા જઈ આવીશું. જો અહીં મેળા જાવ નહીં હો, તમે જાવ નહીં એકલા, અમારે વિના ખબર પડે.
હા, આવું છે. હાલો ની, અમે તમારે વિના ના જાય, તમે અમાર વાહે આવ્યા, અમે તો જાતા
હા હા, અમે તો જઈએ જ તે, અમારે વિના કોઈ લઈ ન જાય તો અમે લઈ જઈએ. જો બધા બેઠા, અમે એટલા જણા જઈએ છીએ.
અમે તમને
જો
નહીં, અમે તમને જાય.
તમારે નતો આવવું ને હવે તો ક્યાં જાવ?
અમે ચાર મેળા જાય. અમે તમે આટા મારવા.
જુનાગઢ. ખોટું ન બોલતા હોય તો.
જુનાગઢ જાય.
હા, આજ તો તમારો વારો છે તો મેળામાં, એ વારો છે તો ના પાડતા હા કે નહીં આવવાનું તો એ આવે છે.
કેમ
તો જો સોડા લીધી છે, તો સોડા ને પી લઈ અને તડકો બહુ લાગ્યો કે એટલે સોડા ને પીને પછી ધીમે ધીમે હાલવા મળશે. તો ફાઇનલી જો સોડા ને એવું બધું પી લીધું હોય ને ઘડીક વાર બેઠા ને હવે ભાગું છે ને. હાલો હાલો તો હાલો મળીએ. ટાટો પર થઈ ગયો છે ને, ધીમે ધીમે પૂગી જાય. તો ફેમિલી આપણે પૂગી જશે હતરા. તો હતરા ધામમાં અને પાર્ટી બધી પૂગી ગઈ છે. હું તેડો તમે?
નવરાય નહીં, હવે મેળો છે, મેળો કરવાનો એટલે મેળો કરવા
હા
આગળ મારે દી દેવાનું છે,
સાના મને શાંતિથી.
હું હા રાખો.
મારે આગળ દી દેવાનું શૈલેષ ને. હવે રાખો અમે મેરો તમે આને હું કામ લાવ્યા અમે?
તમને હારે હું લેવા? વાહ ભાઈ, ભાઈને પણ એમ પેક કરી દીધેલા.
હવે તો ખોલો એને નકર એને
તો કાં દર્શન કરવા આવવાના કે? તો પેલા જવાનું છે દર્શન કરવા, દર્શન કરીને પછી જવાનું છે મેળામાં. તો જો અહીંયા તેથી એટલે તો આમ બહુ આમ પબ્લિક ઘણું બધું છે, માણસો યાત્રાળુ. તો આપણે પેલા દર્શન એવું કરી આવીએ ને પછી જઈએ મેળામાં.
હા ધરો હવે.
તો ફાઇનલી જો દર્શન ને એવું કરી લીધું છે ને આ બાજુ થોડુંક બાકી છે દર્શન ને એવું કરવાનું, દર્શન ને એવું કરી આવીએ. તો બધા દર્શન કરીને એ આવે. તો હો પ્રસાદ આપી દો, પેંડાની પ્રસાદ આપી. બધા જાય છે ને ભાઈ, બહુ મસ્ત રીતે અહીંયા ભવ્યથી ભવ્ય આમ તિથિ ઉજવે છે બાપાની અને બહુ મજા આવી. અને શણગારેલું બહુ મસ્ત છે બધું, તમે જોયું હશે કેવું મસ્ત રીતે શણગારેલું છે. તો એવી રીતે જો દર્શન એવું કરી લીધા ને હવે પછી બહાર જઈએ. તો ફેમિલી જો આપણે દર્શન કરીને બહાર એવા કાંઈ વાંચ્યું સૂર્યકુંડે.
સૂર્યકુંડે.
જો આ સૂર્યકુંડ છે એમ કે આવીશું,
એમાં તો પથ્થર તરે.
પથ્થર ને ઉતરે.
હા, જો સામે તરે.
હા જો અહીંયા પથ્થર તરે છે ભાઈ, હાથસો છે જો પથ્થર ને ઉતરે છે. અને બધા અહીંયા આવ્યા અને હવે અડધા તો પાછળ છે, હું તો હજી વાંહે છે, દર્શન ને એવું કરે છે. અને અમે અહીં જો આવ્યા છીએ ને અહીંયા મોટો યજ્ઞ શરૂ છે, અત્યારે હવન શરૂ છે. તો જો ઘણું બધું આમ માણસો તો દુનિયાનું છે, કઈ હમાય એમ નથી એટલું બધું માણસો છે, કારણ કે આજે છેલ્લો જમણ છે એટલે ઘણું બધું માણસો. તો ફેમિલી જો અમે ચા પીવા આવીએ પણ ચા ખૂટી ગઈ કે, પણ આશુને ઉતાવળ થઈ ગઈ.
અમે ચા પીતા જ નથી. તમારે બહુ બંધારણ રાખે ને એટલે તમે વાટ જોઈને ઊભા છો.
હા તે અમારે તો પીવા જોવે જ તે.
એટલે અમારે તો બંધારણ નથી પીવાના.
સોનીને બહુ ચા પીવો જોવે.
મારે તો બહુ પીવો જ પડે ચા. ચા હાલે જ નહીં.
હા ત્યાં ખૂટી ગયો ને, ખૂટી ગયો ને.
ખૂટી જવું પીવા આવી ને પણ
તો જો ચા પીવા પણ ચા હજી ભરવા ગયેલા છે એટલે થોડીક વાર લાગશે. તો ચા પાણી પીને પછી જવાનું છે મેળામાં. મેળાની અંદર હવે આશુની આ જોઈએ આપણે હું હું લેવાને કે લેવાનું નહીં,
કઈ લેવાનું ન હોય, પૈસા જ ન રાખીએ અમે, ખાલી આટા મારવા જ તે.
એમને આવે. લ્યો લ્યો ભાઈ, ખાલી આટો મારવા આવેલા હે.
સામા આપણો વારો બકી જાઓ, સામા આપણો વારો બકી જાઓ,
હે હા, સામા તમારો વારો બકી ગયો.
સામા આપણો વારો બકી જાઓ.
હવે શાંતિ નો વારો છે. કા શાંતિ, તમારો વારો છે, પૈસા દેવાનો તમારો વારો છે. હા ઘડીક વારમાં સા નો આવ્યો ને સોની ને બે
ચા પીધા વિના નહીં આવતી તમે પીને ખોટું ન બોલતા
એ સા પીધા વિના ના આવ્યા. અમે તો સા પીને આવ્યા. હાજુ પીને આવ્યા. લે
અમારે ચા નહોતો પીવો ને
પીવો તો ખરો પણ હતો નહીં.
અમારે પીવો નતો.
તો જો બેઠા છે ને હવે જાવું મેળામાં. તો હવે કેવા જાવું મેળામાં?
જાવું છે આખરે, જાવું છે ઘડીક વાર.
તો હાલો ને હવે.
હા ખાવાય તો તમારે તો કાંઈ ધંધો ન હોય, અમને તો હા ખાવાય જો.
હા ખવાય. હા હા, તમારે બે બેન બહુ ધંધો હો ભાઈ પાછો.
બસ આ હંધો આવું લઈને હાથમાં પકડી હાલ્યું દાન હોય
જવા.
હા
હે એટલે
તમે શું લેવા ઉપાડવા આવેલા છો કે બધું?
ના રે ના, ઉપરવા નહીં આવેલા કે નહીં, ઉપરવા નહીં આવેલા, મેરો કરવા આવેલા છે.
તો તો
પણ તમે ઉપાડવા લા
ભાઈ મેળો કરવા આવેલા છે ને અમે તો અહીંયા રખડવા આવેલા છે સ્પેશિયલ.
તે તમારે તે છોકરાને રખાય ને હું ને
હા છોકરો તો અમારે બેન રાખે છે કા બેન રહી ને?
હા રે છે.
હા રમે હે ને?
હા એ રીમા કરે પણ તો આવું તમારે લેવું પડે ને પાછું.
હા બસ. હા તમારી વાટે હતા અત્યાર સુધી.
આમ પાણી પીવા જતા.
હા હવે જઈ મેળામાં. જો અહીં મસ્ત મસ્ત જો ડાન્સ શરૂ છે અહીં કંઈક. જો કેવું ગજબ નું કહેવાય, કેમ હે? મસ્તી નું હે ને? તો કેમ કરે છોકરી? તો
કેટલું મસ્ત છે.
મસ્તી નું હે, મસ્ત હે ભાઈ, સારું કરે છે, સારું છે.
કેવું પણ
હવે બધા ભાગ્યા છે. તમારે જાવું માથે? તમારે જે થાય એ નહીં આવ.
એ જોવું જોવું એમ થાય,
બેન તો હજી જોઈ રહ્યો તો કા બેન મસ્તી ને?
જોવું જોવું એમ થાય. ઓલા અંદર વ્યાજ હાલો.
તો બધા ભાગ્યા છે ભાઈ, આપણે ભાગી નકર રાહે રહી જવા મેળામાં પાછા જડશું નહીં. તો ફેમિલી જો આપણે આટા મારી છે મેળામાં ને ધુમક લેવા જાવ ને હું શું
નો ભાવ મિત્રો.
ન ઉતરો લેવા ન હોય કે એટલે ભાઈ ઓલા બચારા કે ત્રણ ફેરી હાથ કર્યો, ત્રણ ફેરી હાથ કર્યો ને તોય ન લેવા ગયા એવા હે. પાછા દાંત કાઢે. અને હવે જો આટા મારી છે અંદર અંદર જોઈ છે બધું. તો ફેમિલી જોવા અમે આવી જશે આમાં જોવા આશુ ને એને જવાની છે આમાં. કાશું
બે માણસ જવાનું છે.
તમને એકલા ને
એકલા નહીં, બે જણા જાવું તો બે ને.
નહીં હો, તારે ન જાય.
મારે જવાનું છે હો.
સોની મોકલવાની, સોની એ સોની નાના હે કે હંધે એટલે કા સોની જવાને ને બેહવામાં.
હા, હું નનકી છું એટલે જવું જ પડે ને મારે. હા, જવાનું જ હોય ને, જવાનું છે આગળ.
હા હા, હું જોઉં આગળ કેવા જાય એમ ભાઈ. નાના છોકરાનું છે તો નાના છોકરાને આપણે આમાં રમવા મોકલશું આગળ.
અમે તે નહીં જવાનું.
હા, તમે નાનું જોવો તો
આમ તો ઓલી ઘડી હોય તો ગયો.
આમ જો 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 જો, હા મીરા લ્યો જો આમે જો છોકરા જો કેવા રમે બધા, જો ધબધબાટી બોલાવે છે બધા. તો જો અહીં ઉભા છે ને અમારે સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. કયું ગામ તમારું? રાતોલ. હા, તો એ આવેલા છે મેળો કરવા. છોકરા રમઝાનામાં હવે વી તો ઓલું થઈ ગયું, હવે વી ગઈ એટલે તો હું તો બેસી ગયું ને ખાઈ ખા બધા છોકરાને બહાર કાઢે ભાઈ. આગળ દુર્ઘટના થઈ જાત બહુ મોટી, કારણ કે છોકરા અંદર હલવાઈ જાય તો પછી ભાઈ આમાં નીકળી ન હોય કે બહુ ઓલું થઈ ગયું છે ને છોકરાને જો બધાને બહાર લઈ લીધા છે. તો હું શું
એક ગલોટી
હવે વીજી ને ગુડી આની હવે વીજી આની
એક ગલોટી મેં હેઠે પૂકી
કેમ કેમ ખાય ઘા આવી પેલા સોની એટલે જ કેવું તમારે રહેવાનું ન હોય ભાઈ. જો ભાઈ હવે વીજી ઘણા છોકરા આમાં હલવાઈ ગયેલા તો ભાઈ માઇન માઇન બહાર કાઢ્યા, કારણ કે હવા વી જાય એટલે પછી આ ભેગું થઈ જાય એટલે છોકરા ભાઈ અંદર હોય તો હલવાઈ જાય. એટલે મેં તો આ દુર્ઘટના બની ગઈ છોકરા ભાઈ હારે અને કાંઈ ઘા હવે તો બહાર લઈ લીધા છે બધાને. હવે ભાઈ હવે કઈ ખરખું કરે છે ને હવે અમે જઈએ કંઈક આમ અંદર આટો મારવા. શું છે આ
કોને ખબર જોયા વગીનું.
150 માં બે
150 માં બે છે, શરબત છે.
બાયુ ને આપતા ને બાયુ
ભાઈને પૂછવું પડે,
તો અમે બે બે એક એક લેતા જઈએ.
ભાઈને પૂછવું પડે પેલા.
શું લીધું?
જગ ને પીલવાનું
કેટલાનું?
150 નું બે વસ્તુ લે.
ઠેક આવડે આ તો 150 ને બે એમ ને?
હા, બે
હું તો આશુ ને કઈક બીજું જ કેતો કાં શું?
ના રે ના,
એને તો બાયું લેવી છે.
હા,
બાઈ લેવાનું, આવું લેવાનું હોય.
150 ને બે મળજી તો લેતા જાય.
લઈ આવો જાઓ.
તો જો ભાઈ એવું છે, આ એક ખાલી શરબત છે ને એવું લીધું છે ને હવે પાછા આટા મારીએ. તો જો અહીંથી લઈને બધી વસ્તુ તો જતા હે ને સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે બધા. શું કામ તમારું?
સતરા.
સતરા.
નારાયણ તાલુકો.
હા, આઈના છો એમ ને?
અહીંયા ને અહીંયા.
હા, સારું સારું ભાઈ, બહુ મજા આવી છે.
મજા આવી કે મેળામાં? એમ મેળો બેળો કરો આજ.
હા, સારું હાલો. હવે શું લેવું?
સંપલ 150 ને બે જોડ
સપલા સપલા 150 ને બે જોડી તો સપલા લેવા છે.
નો લેવાય, લીલો
હા હા હા, લઈએ જ લ્યો, જેટલું લેવું ને એટલું લઈ લ્યો આજ મેળામાંથી. સોની, તમે 150 ને બે પહેરશો? સેલિબ્રિટી થઈને એવું પહેરશો?
મારે એટલે પહેરાય હતી ને પહેરીને શું છે?
હે, 150 ના બે પહેરશો?
હમ પહેરતા એમાં કેવું કઈ ન હોય.
ઓહો. તો સોની ને સપલા લેવા આવ્યા. હવે લે કે ન લે, એક એવું દુકાન ને રાખી કે ના પૂછ્યું ન હોય એમ બધે પૂછી લીધું હે. બોલો,
કઈ લેવાનું નહીં, જોવા આવ્યું ખાલી.
તમે જોવો જ મેળામાં ખાલી, બીજું કઈ નહીં કરો.
જોવા તો હોય ને.
બોલો તો જો થઈ ગયો.
હા હા, કુર્તી ને એવું સારું ભાવી જાય કે તે કુર્તી લેવા પૂગી જાય.
લેવામાં શું હોય?
લ્યો
લેવા નહીં હોય, જોવા દેવા ખાલી.
તો નીકળો હો, આપણે કઈ કઈ ઉભું રહેવું નહીં અહીંયા. આ ભાવા અમારો છોકરો હાવ કેવો થઈ ગયો, કતી ગયો બિચારો ખાવ
એવું નહીં, હાલ લાગે ને તો લેવાનું હોય એમ. હાલ લાગે ને તો લેવાનું હોય એમ હોય.
એવું છે. આ શું? બસ બસ હવે રાખો ની
બધે ભાવ તો પૂછવાનો જ છે.
બધે
બધે એક કઈ ઓલા બાકી નહીં રાખવાનું.
તો બાકી રાખવું જ ને એમ ને. જો ભાઈ આ હાંધું તોરણ ને એવું બધું જોવે છે હવે. અને ભાઈ હું તો હાવ લાલ થઈ ગયો આજ, હું લાલ થઈ જાય, હવે ઝીણા ઝીણા છોકરા લાલ થઈ ગયા.
આ લાલ થઈ
હા એ તે જો હે તો જો ભાઈ એવું છે ને.
લાલ પેલા
હવે છે કે આપણે જેમ બને ને એમ ઘરે નીકળવાની તૈયારી કરીએ, કારણ કે અહીંયા રહેવું કે તો આપણે હજુ જોયા જ કરશે, બહાર એને નીકળતા પાછા ઘડીક વાર.
સોની વાલા ને સેટ લીધો. એ આખું એક ઝુમક, બે ઝુમક ને કર
હજુ બાકી છે લેવાનું.
લીધું,
લીધું? કાં લીધું?
ઘેરે લઈ લીધું.
આવું હે ભાઈ, આવડે હજુ ઘરે લીધેલું તો અહીં ભાવ પૂછા કરે ને જોયા કરે, કઈ લે તો કઈ નહીં. હવે તો એવું હે ને અહીંયા આશુ ની સાંઈ ઉભા રહી ગયા. હવે હાલો ને ભાગવું નહીં, હાલો ભાઈ હાલો હાલો ભાગવું હવે
હાલો ભાઈ, હાલો.
ભાગું નહીં, કઈક ખાવા જાહું.
તો હવે ખાવું હે એવું હે. તો હવે જઈએ ધીમે ધીમે આગળ. તો ફેમિલી જો આખા મેળામાં આટા મારી મારીને થાકી ગયા ને હવે વી આશુ ને ખાવા કાશું
પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવાની, પાણીપુરી ને ભેળ ને એવું ખાવાની.
પાણીપુરી ને ભેળ.
સામે તો બધા બેસી ગયા. સોની ભૂખ લાગી તો શું લે આવ્યા?
આમ છે ખાલી બે આવ્યા.
ઉભા થઈ જાવ હાલો.
પાણી થાતું, પાણી પૂરી ભાડે નીકળે.
પાણી થતું ભાઈ. અને ભાઈ તો કઈક ભેળ બનાવે અહીંયા અને બસ ભેળ ને એવું ખાવા એ છે. ભૂખ બહુ લાગી મેળા માટા મારી મારી, તો ખાઈ લેવા નાસ્તો કરી લે. તો ફેમિલી જો હવે આપણે નાસ્તો ને એવું કરી લીધું છે. કેવું હતું? સારું હતું કે ભેળ?
હા,
આશુ કેવી લાગી?
એનો હાલ લાગે.
નો ભાઈ કાંઈ સારું નહીં લાગે અહીંયા મેળામાં. એ પાછા મેં હવે બાજુ બેહવા અને હજી સોની ને એને કંઈક હજી ભૂલાઈ ગયું હોય તો એ કંઈક પાછા લેવા ગયેલા છે. ને અમારે જો અહીંયા રમાડતા બેન આને મૂકીને વીએ ગયા જો બધા. હા મૂકીને વીએ ગયા ને? હા હવે જો ભાઈ બેઠા, હવે કેવા કોને ખબર હાથ ન પડે તો સારું.
Few inches later.
તો ફેમિલી જો હવે વાગી ગયા છે 5:30 અને હવે માઇન લઈ લઈને ધરાણા બધું પાછા લેવા જા ને.
તે જવું જ પડે ને.
શું લેવા જા?
આ સોની બેન ને ધાબરા લેવાના તો તેને ન જવું પડે.
ધાબળા લેવા જા?
હા સોની બેન ને તો હા લીધા ચાર.
હા લીધા ધાબળા? ફેર ચાર લીધા. હારો ભાગવું ને હવે નીકળી ભાઈ, બહુ મોડું થઈ ગયું છે.
હા હાલો ભાઈ
તો ફેમિલી જો આપણે પૂગી જશે ઘેરે અને યાર મેળામાં બહુ મજા આવી ગઈ ને આમ ફૂલ મોજ કરી, Full Enjoy કરી અને બહુ મજા આવી ગઈ. અને ખાસ તો જો ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા હતા તો બને એટલાને વિડીયોમાં લીધા છે અને ઘણા ખરા વિડીયોમાં નથી આવ્યા તો એ બધાએ આમ દિલથી અમને લાઈક કરે છે અને અમારા વિડીયોને એવું જોવે છે તો બધાનો દિલથી આભાર. અને બસ આવી રીતે અમને સપોર્ટ કરતા રહેજો. અને બસ જો આજનો વ્લોગ હતો બસ અહીંયા સુધી જ. વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.